નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે ફરીથી જેમ વાત કરી હતી કે આપણે મળીશું કે જે આપણે પાકોની વાત કરી હતી કે આપણા ભારત દેશમાં કયા કયા કઈ સિઝનમાં પાકો લેવામાં આવે છે અને કયા રાજ્યોમાં થાય છે એની વાત કરી હતી. હવે આપણે વાત ઈ કરશું કે જે આપણે પાકોની વાત કરી હતી એમાંથી આપણને કયા કયા પોષક તત્વો મળી રહે છે, એમાંથી કયા પોષક તત્વો રહેલા છે અને મળી રહે છે એની આપણે વાત કરવાના છીએ. તો આપણે જાણીએ છીએ કે ભારત આપણો ખેતી પ્રધાન દેશ છે અને દરેક ક્ષેત્રે અલગ અલગ પાક લેવામાં આવે છે અને આપણો મુખ્ય સ્ત્રોત જે છે એ ખેતી અને પશુપાલન છે. આજે સિત્તેર ટકાથી વધારે લોકો ખેતી અને પશુપાલન કરે જ છે. તો જે ભારત દેશમાં ઉગાડવામાં આવતા વિવિધ પ્રકારના જે પાકો છે એમાંથી અલગ અલગ પોષક તત્વો મળે છે, જેમાં તત્વોથી તે ભરપૂર હોય છે અને આહારમાં આપણા આહારમાં એ મહત્વપૂર્ણ એક ભાગ ભજવે છે ભાગ ભજવે છે. અહીં વિવિધ પાકો અને તેમાંથી મળતા મુખ્ય ખોરાકમાં જે મુખ્ય પોષક તત્વો છે એની માહિતી આપણે આપણે તમને આપવાની આજે છે. તો સૌપ્રથમ આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલીશું. સૌપ્રથમ ધાન્ય વર્ગ. જે ધાન્ય વર્ગના જે પાકો છે એમાં આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી કે ચોખા, ઘઉં, જુવાર, બાજરી અને મકાઈ વગેરેમાંથી મળતા હવે જે તત્વો છે એની વાત કરશું. સૌપ્રથમ લઈએ ચોખા. જે ચોખા છે એ સારામાં સારા ગણવામાં આવે છે. ચોખામાંથી મુખ્યત્વે જે કાર્બોહાઈડ્રેટ છે, જે કાર્બોદિત પદાર્થ પદાર્થ જે છે એ એમાંથી આપણને મળે છે, એમાં હોય છે તે તો જે તાત્કાલિક ઉર્જા માટે ખૂબ જ જરૂરી છે.
કાર્બોદિત,
જ્યારે વ્યક્તિ બીમાર પડે તો ત્યારે એને હળવો ખોરાક આપવાનો હોય, જેમાંથી ધીરે ધીરે એમાં સારું એને પરિણામ મળે અને તંદુરસ્ત થઈ જાય. તો જ્યારે આપણે ચોખા છે, ખીચડી છે, પછી એમને આપણે બનાવીને આપીએ છીએ, તો આ ચોખા એક હળવો ખોરાક અને તરત ઉર્જા આપતો ખોરાક છે. તો આમાં થોડી માત્રામાં પ્રોટીન પણ છે, મળે છે. અને જે બ્રાઉન રાઈસ કહેવાય, એટલે કે ઘઉં વર્ણ જેવા જે ચોખા હોય એમાં જે ફાઈબર અને જે ફોલેટ જેવા પદાર્થ પોષક તત્વો વધુ માત્રામાં રહેલા હોય છે. હવે આની પછી વાત કરીએ કે ઘઉં. ઘઉંમાં પ્રોટીન, ફાઈબર અને ફોલેટ હોય છે. ઘઉંમાં વિટામિન બી અને આયર્ન, મેગ્નેશિયમ અને ઝીંક જેવા ખનિજો પૂર્ણ પરિપૂર્ણ રહેલા છે, જેમાંથી વ્યક્તિને દરેકને વિટામિન બી મળે છે, એમાંથી આયર્ન મળે છે. અને ઘઉં એ સારામાં સારા ગણવામાં આવે છે, કારણ કે જ્યારે વ્યક્તિ બીમાર હોય ત્યારે ઘઉં જે રોટલી હોય એમાં જે ફાઈબર રહેલો છે એમાંથી જે બાળકો હોય છે એમને એ ખવડાવવામાં આવે તો એમના હાડકાં મજબૂત થાય છે. જે આયર્ન છે એના કારણે એમના હાડકાં, એમનું શરીરનો જે બાંધો છે એ મજબૂત થાય છે. તો આના પછી વાત કરીએ જુવાર. જે જુવાર છે એમાં પણ fibre, protein, vitamin B, iron અને એન્ટીઓક્સિડન્ટ રહેલું છે. તે પાચન તંત્ર છે, જે આપણું પાચન તંત્ર છે એને મજબૂત બનાવે છે. જે જુવાર છે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે અને જે કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં સહાય કરે છે.
ચરબી
એટલે કે જે વ્યક્તિ હોય છે, કોઈ બી વ્યક્તિ હોય, કોઈ બી માણસ હોય, એને જે ચરબી વધતી હોય છે તો જ્યાં જુવાર છે એનો રોટલો કે રોટલી ખાવાથી એના પાચન તંત્ર મજબૂત બને, એને જે ચરબી હોય છે, જે ફેટ કહીએ, એમાં પણ સુધારો જોવા મળે છે અને તે ઓછું થાય છે.
બનતી વાનગી કોઈ પણ
પછી આપણે વાત કરીએ બાજરી. એટલે જે બાજરી છે એમાં કાર્બોહાઈડ્રેટ્સ, વિટામિન સી,
પ્રોટીન, કેલ્શિયમ, ફાઈબર, લોહ તત્વ
ઢગું બંધ કરજે.
કોઈ નથી
હવે વાત કરીએ કે બાજરી, જે બાજરી છે એમાંથી કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, કેલ્શિયમ, ફાઈબર અને લોહ તત્વ મળે છે, જે આપણા હાડકાં છે એના બાંધાને મજબૂત બનાવે છે.
જે હાડકાને મજબૂત બનાવે, ડાયાબિટીસ નિયંત્રણ.
અને જે ડાયાબિટીસ હોય છે, જે લોકોમાં ડાયાબિટીસના આજે કેસો વધતા જાય છે, એ ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં જે બાજરી છે એ મદદરૂપ થાય છે. જેમાં અલગ અલગ પ્રોટીન રહેલા છે, એના કારણે આપણને જે ડાયાબિટીસ હોય એ પણ કંટ્રોલમાં આવે છે. તો બાજરી એ સારામાં સારું ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે એક કુદરતી એક ઔષધિ ગણાય છે. હવે વાત કરીએ મકાઈ. જે મકાઈ છે એમાં carbo carbohydrates, vitamin C, folate, fibre અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. તે પાચન તંત્ર માટે ઉત્તમ છે. જે આપણું પાચન તંત્ર છે એના માટે ઉત્તમ છે. એટલે કે જે મકાઈનો જે રોટલો હોય કે એના ફૂલા હોય એ ખાવાથી આપણું જે પાચન તંત્ર છે એને મજબૂત બનાવે છે અને આપણી જે દ્રષ્ટિ છે એના માટે સારામાં સારી ગણાય છે. આંખોને આના જે આમાંથી મળતા જે તત્વો છે એ આંખોને સુફળ રાખે છે, એટલે આંખોને સારી રાખે છે, આંખોને ખરાબ થવા નથી દેતા અને એમાં સુધારો આવે છે દિન પ્રતિદિન. હવે વાત કરીશું આપણે શાકભાજી વર્ગમાંથી મળતા તત્વો વિશે. તો મેહુલભાઈ આપણને શાકભાજી વર્ગમાંથી મળતા જે તત્વો છે એના વિશે વાત કરશે.
તો આપણે સૌપ્રથમ શાકભાજી વર્ગના પાકોની વાત કરીએ તો તેમાં બટાકા, ટામેટા, ગાજર, ફૂલગોબી, કોથમીર વગેરે જે શાકભાજી વર્ગના પાકો છે તેમાંથી આપણે વાત કરીએ તો બટાકાની સૌપ્રથમ વાત કરીએ તો બટાકામાંથી આપણને કાર્બન કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે કાર્બોદિત, vitamin C, potassium, vitamin B six અને ફાઇબર એ વધારે એવી માત્રામાં મળતા હોય છે. તે ત્વચા અને પાચનતંત્ર માટે ખૂબ જ જરૂરી છે. ત્વચા એટલે કે ચામડી અને પાચનતંત્ર માટે ખૂબ જ સારો એમાં છે. ત્યારબાદ આપણે ટામેટાની વાત કરીએ તો ટામેટામાં લાઇકોપિન એક એન્ટીઓક્સિડન્ટનું નામ છે કે lycopene, vitamin C, vitamin K, folate અને પોટેશિયમ હોય છે, જે હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને ત્વચા એટલે કે ચામડીને ના આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. ગાજરની વાત કરીએ તો ગાજરમાં beta carotene beta carotene, vitamin A, vitamin K અને પોટેશિયમ મળે છે. તે દ્રષ્ટિ માટે, આંખની દ્રષ્ટિ માટે મહત્વપૂર્ણ છે અને એન્ટીઓક્સિડન્ટ્સ માટે પણ જાણીતું છે. ત્યારબાદ આપણે ફૂલકોબીની વાત કરીએ તો ફૂલકોબીમાં vitamin C, vitamin K, folate, fibre અને મેગ્નેશિયમ હોય છે, જે હાડકાં અને રોગપ્રતિકારક શક્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે આપણે ફળ પાકોની માહિતી મેળવીશું.
સરસ મિહુલભાઈ, આપણે શાકભાજી વર્ગના જે પાકો છે કે બટાકા, ટામેટા, ગાજર, ફૂલકોબી વગેરેમાંથી આપણને કયા કયા તત્વો મળે છે એના વિશે વાત કરી, જે દ્રષ્ટિ માટે સારામાં સારા છે એના વિશેની વાત કરી. હવે આપણે ફળ પાકો છે એમની વાત કરીએ તો ફળ પાકોમાં આપણે જોઈએ કે કેરી છે, કેળા છે, દ્રાક્ષ, નારંગી, પપૈયું, સફરજન વગેરેમાંથી મળતા જે તત્વો છે જે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. હવે એની વાત કરીએ કે જે કેરી છે, કેરીની વાત કરીએ કે કેરીમાં વિટામિન સી રહેલો છે, જે વિટામિન એ છે, પછી ફાઈબર, ફોલેટ અને પોટેશિયમ એમાં રહેલા છે. તો કે જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે. આપણી જે મનુષ્યની રોગ પ્રતિકારક શક્તિ હોય છે એમાં જે આમાં રહેલા તત્વો છે જે કેરી ખાવાથી એમાં વધારો થાય છે, તેમાં મદદરૂપ થાય છે. અને જે આપણી ત્વચા છે, જે આપણી ચામડી છે, એમાં પણ સારામાં સારું ઉત્તમ પ્રકારનું આપણને કોઈ રોગ ન થાય એના માટે એ કાર્ય કરે છે. પછી વાત કરીએ કેળા, જે કેળા છે એમાં પોટેશિયમ, વિટામિન સી અને વિટામિન બી સિક્સ અને ફાઈબર હોય છે. તે ઉર્જા માટે ઉપયોગી છે. એટલે કે આપણા શરીરમાં જે શક્તિ હોય છે, જે કામ કરવાની શક્તિ હોય એના માટે ખૂબ જ ઉપયોગી છે. તેમાં દિન પ્રતિદિન વધારો કરે છે અને જે હૃદયના આરોગ્ય માટે લાભકારી હોય છે. જે આપણું હૃદય હોય છે એના આરોગ્ય માટે, એને લોહી ત્યાં પૂરેપૂરું ફરે એના માટે મદદરૂપ થાય છે. એ એક લાભદાયક વાત કરીએ તો કેળા છે તેના માટે. હવે વાત કરીએ દ્રાક્ષ, જે દ્રાક્ષ છે એમાં વિટામિન સી છે, વિટામિન કે છે, પોટેશિયમ, અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, એમાં વધારો કરે છે. અને દ્રાક્ષ પણ આપણા હૃદયના આરોગ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ એક ફળપાક છે. હવે વાત કરીએ નારંગી. જે નારંગી છે એમાં વિટામિન સી રહેલ છે, ફાઈબર રહેલ છે, ફોલેટ રહેલ છે અને આમાં પણ એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિમાં એ પણ વધારો કરે છે અને આપણી જે ચામડી છે એના રોગો સામે લડવાનું, રક્ષણ કરવાનું એ સારામાં સારું કામ કરે છે. તો આ આપણે વાત કરી જે ફળ પાકો છે, જેમાંથી આપણને તત્વો મળે છે, જે આપણા શરીરને બાંધો મજબૂત બનાવે છે, આપણના રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, આપણે ચામડીના રોગોથી બચાવે છે, આપણા હૃદયને સારું અને સુફળ બનાવે છે. હવે વાત કરશું કઠોળ વર્ગના પાકની, જેમાં પાકોમાંથી કયા કયા તત્વો મળે છે એના વિશે આપણે વાત કરશું. સૌપ્રથમ જોઈએ કે ચણા, તુવેર, મગ, ઉડદ, ચોળા વગેરેમાંથી જે મળે છે તત્વો એની હવે વાત કરીએ કે જે ચણા છે એમાંથી કયા તત્વો મળે છે, એ આપણા શરીરને શું કામ આવે છે એની વાત કરીએ. જે ચણા છે એમાં પ્રોટીન રહેલા છે ખૂબ જ પ્રમાણમાં, ફાઈબર છે, વિટામિન બી સિક્સ છે, આયર્ન છે, મેગ્નેશિયમ છે, આ બધા તત્વો આમાં રહેલા છે, જે મજબૂત હાડકાં માટે ખૂબ જ ઉપયોગી છે. ચણા આપણા જે હાડકાં છે એને મજબૂત બનાવે છે અને જે પાચન માટે સહાયક સ્વરૂપ છે. જે ચણા છે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે, હાડકાને મજબૂત બનાવે અને ખાવા ખોરાક છે આપણો એને પાચન કરવામાં મદદરૂપ થાય છે. પછી વાત કરીએ તુવેર. જે આ તુવેર છે એમાં પણ ભરપૂર પ્રમાણમાં protein, iron, fibre, vitamin B અને મેગ્નેશિયમ હોય છે. અને જે આપણે તુવેર કહીએ એ આપણી ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે સારામાં સારી ગણવામાં આવે છે, જે લાભદાયી છે અને જે આપણું પાચન છે એમાં પણ તે સુધારો કરે છે. હવે વાત કરીએ મગ. જે મગ છે એમાં સૌથી વધારે પ્રોટીન જોવા મળે છે. જે પ્રોટીન છે એની પછી આપણે વાત કરીએ વિટામિન બી નાઇન એટલે કે ફોલેટ, પછી જોઈએ કે પોટેશિયમ અને ફાઈબર હોય છે. અને મગ છે એ આપણા હૃદયના આરોગ્ય માટે સૌથી વધારે લાભદાયી ગણવામાં આવે છે. આપણા હૃદય સામે રક્ષણ કરે છે, આપણે હૃદયને કોઈ આડઅસર થવા દેતું નથી. હવે વાત કરીએ ઉડદની. જે ઉડદ કહીએ એમાં પણ પ્રોટીન રહેલ છે, વિટામિન બી રહેલ છે, ફોલેટ રહેલ છે, આયર્ન રહેલ છે અને મેગ્નેશિયમ એમની સાથે પણ રહેલ છે. જે આપણા હાડકાને મજબૂત બનાવે છે અને ઉર્જા માટે ઉપયોગી છે. આપણે કોઈ પણ કાર્યશક્તિ માટે જે આપણામાં બળ જ હોવું જોઈએ, જે શક્તિ હોવી જોઈએ, એના માટે જે ઉડદ છે એ સૌથી વધારે સારામાં સારું પરિણામ આપે છે. હવે વાત કરીએ તેલીબિયા વર્ગના પાકો, તેમાંથી કયા તત્વો મળે છે એની વાત કરીએ છીએ. તો આપણને મિહુલભાઈ તેલીબિયા વર્ગના પાકમાંથી મળતા તત્વો વિશેની વાત કરશે.
તો આપણે તેલીબિયા વર્ગના પાકોની વાત કરીએ તો આપણે અહીં તલ, મગફળી, રાઈ, સૂરજમુખી વગેરેમાંથી મળતા તત્વોની વાત કરીશું. તેમાં સૌપ્રથમ આપણે મગફળીની વાત કરીએ તો મગફળીમાંથી આપણને protein, omega three fat acids, vitamin E અને ફોલેટ મળતા હોય છે, જે હૃદયના માટે ઉપયોગી છે તેમજ આરોગ્ય તેમજ ત્વચા માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તલની, તો તલમાં fat, protein, vitamin B, calcium અને લોહ તત્વ એક એટલે કે આયર્નનું પ્રમાણ સૌથી વધારે હોય છે. તે હાડકાં માટે ખૂબ જ ઉપયોગી છે તેમજ આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યારબાદ આપણે રાઈની વાત કરીએ કે રાઈમાં vitamin A, vitamin C, folate અને ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે, જે પાચન તંત્ર માટે અને ચામડી માટે ખૂબ જ સારો એવો ઉપયોગી થાય છે. ત્યારબાદ આપણે સૂરજમુખીની વાત કરીએ તો સૂરજમુખીમાં vitamin E, omega six fatty acids અને સેલેનિયમ હોય છે, જે હૃદયના આરોગ્ય માટે તેમજ ચામડીના રોગો અથવા ચામડી માટે ખૂબ જ લાભદાયી નીવડે છે. હવે આપણે મરી મસાલા વર્ગના પાકની વાત કરીશું.
મરી મસાલા વર્ગના પાક જે આપણા ભારતના માટે એ દરેક ક્ષેત્રે જરૂરી છે. દરેકના રસોઈમાં મરી મસાલા વર્ગના પાકો જોવા મળે છે. એનામાંથી સારામાં સારું શરીરને આરોગ્યને સુધારો થાય તેવા તત્વો મળતા હોય છે. તો મરચાં છે, ધાણા છે, જીરું છે, હળદર છે, લસણ છે, આમાંથી મળતા તત્વોની આપણે વાત કરીએ તો સૌપ્રથમ જોઈએ મરચાં, જેમાં મરચાંમાંથી વિટામિન સી મળે છે, વિટામિન એ મળે છે અને કેપ્સેસિન મળે છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે, સહાય કરે છે અને જે આપણું પાચન છે એમાં તે ઉપયોગી નીવડે છે. આપણું જે પાચન ખોરાક થવો જોઈએ એમાં તે ઉપયોગી નીવડે છે. અને પછી વાત કરીએ ધાણા, જે ધાણા છે એમાં વિટામિન સી રહેલા છે, કેલ્શિયમ છે, પોટેશિયમ છે અને ફાઈબર રહેલો છે. તે પાચન તંત્રને મજબૂત બનાવે છે અને રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં આપણે મદદરૂપ થાય છે. જે ધાણા છે આપણા પાચન તંત્ર છે એને મજબૂત બનાવે છે અને રોગ પ્રતિકારક જે શક્તિ આપણામાં રહેલી હોય છે એને એમાં ઉમેરો કરીને આપણા રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. હવે વાત કરીએ કે જીરું, તો જે આ જીરું છે એમાં આયર્ન, મેંગેનીઝ અને જે વિટામિન બી સિક્સ છે એ હોય છે, જે પાચન માટે ખૂબ જ જરૂરી છે અને પાચન અને જે લોહ સ્ત્રો હોય માટે મહત્વપૂર્ણ છે. તો જે જીરું છે આપણા પાચન અને લોહ સ્તર માટે જરૂરી છે. હવે વાત કરીએ હળદર. જે હળદર છે એમાં એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન સી અને એન્ટી ઇન્ફ્લેમેટરી, પછી જોઈએ કે એ ગુણોથી એ ભરપૂર છે કે જે આ તત્વો છે એનાથી જે હળદર છે એ પરિપૂર્ણ છે, ભરપૂર છે. તે આપણા રોગ પ્રતિકારક શક્તિ અને જે આપણે ચામડી છે, જે ત્વચા છે એને સારી રાખવામાં તે મદદરૂપ થાય છે. રોગો થવા નથી દેતી, ચામડીના રોગો સામે રક્ષણ આપે છે. હવે વાત કરીએ લસણની. જે લસણ છે એમાંથી વિટામિન સી મળે છે, વિટામિન બી સિક્સ મળે છે, મેગ્નેશિયમ મળે છે અને જે એન્ટીબેક્ટેરિયલ જે ગુણધર્મો એમાં રહેલા છે, જે આપણને જે બેક્ટેરિયા હોય, જે ખરાબ બેક્ટેરિયા હોય એની સામે રક્ષણ આપે છે. આ એમાં ગુણધર્મો રહેલા છે, જેમાં હૃદય અને આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે એમાં શક્તિ અને લાભકારી છે. એટલે કે હૃદય સામે એ શક્તિ આપે છે, હૃદયને શક્તિ આપે છે, રોગ પ્રતિકારક આપણને શક્તિ આપે છે, એ લાભદાયક ગણાય છે. તો ભારતમાં ઉગાડતા આ વિવિધ પ્રકારના પાકો પોષક તત્વોથી પૂર્ણ છે, સમૃદ્ધ છે અને આ જે પાકો છે એ આપણે પોષક તત્વો માટેનો એક મુખ્ય સ્ત્રોત પણ ગણાય છે, જેનાથી શરીરને જે જરૂરી તત્વો મળવા જોઈએ, જે જરૂરી રોગ પ્રતિકારક શક્તિ મળવી જોઈએ, એ આ દરેક પાકમાંથી જુદા જુદા પ્રકારમાં જુદા જુદા તત્વોથી મળી રહે છે. વિટામિન, ખનિજો, ફેટ્સ અને જે કાર્બોહાઈડ્રેટ્સ મળે છે. આ પાક દેશના આરોગ્ય અને ખાદ્ય સુરક્ષામાં મહત્વની ભૂમિકા ભજવે છે. એટલે કે જે આ જે તત્વો છે જે આ દરેક પાકમાંથી મળે છે એ આપણા શરીરની સુરક્ષા, આપણા ભારત દેશના દરેક ખેડૂત, દરેક ભાઈ બહેનની સુરક્ષા, એમના રોગ પ્રતિકારક શક્તિમાં મદદરૂપ થાય છે અને ખાદ્યમાં આનો સારામાં સારો ઉપયોગ થાય છે. તો આ વિડીયો આટલા સુધી. હવે નવા ટોપિક સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.